રવિવારે બનાસકાંઠા જિલ્લા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાશે. જગાણા એન્જિનિયરિંગ કોલેજની ચૌદ તાલુકા મથકના મતદાન કેન્દ્રો પર મતપેટીઓ રવાના કરાઈ છે. જિલ્લામાં ત્રણસો ત્રણ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને ઓગણીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. જિલ્લામાં અત્યાર સુધીમાં ઓગણસાઠ ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. રવિવારે નવસો ત્રીસ સરપંચ અને ચાર હજાર પાંચસો પચાસ સભ્યો માટે મતદાન યોજાશે. જિલ્લાના છ લાખ અડતાલીસ હજાર બસો અગિયાર મતદારો ચૂંટણીમાં મતદાન કરશે. Dinesh Thakor, Divyang News, Banaskantha.